કીધું તું નહીં મેલ તને. એલિયનની શક્તિ આવી છે બધે મેઘા.
આયો આયો, વાહ પુરાભા વાહ, વાહ પુરાભા વાહ. તમારા ભાઈબંધ નહીં?
ના મેલું તને મુએ, હવે તું કોણ? ના મેલું હતો, એલિયન શક્તિ આવી છે માજરે.
સપના જુઓ, નકરા સપના જુઓ. પેલું એલિયન ભલા આદમી મને ઉડાડી ઊંચો કરી કરી પછાડ પેલું જાય જુઓ.
અને મેં એલિયન શક્તિ નહીં લીધી.
અલે આ ભલા આદમી, તમે સપના ચેરના મને ફેદો રહો, બટન બટન તોડ નાખ્યું. એ એલિયને મારે તમે ભલા આદમી.
એલિયને માર્યું.
આ જુઓ તો ખાલી.
અલ્યા હવે તો અંધારું થવા આવ્યો. મારશે.
તમે ખાલી હંગાત આવે ને પુરાવા, એને ના જવા દો. તું પણ એકલો પડ્યો. હા
અલ્યા મને ખબર હતી કે એલિયન મારશે એટલે જ હું ના આવ્યો. પણ યા માતાજીની શોખન સપનું તો એવું મસ્ત હતું યા, એલિયનની બધી શક્તિ લઈ લઈને પછી આમ કોલર પકડીને બે ત્રણ થથાઈ દીધી તને એમ.
તું તો ભાઈબંધના નોમે કલંક છે, કલંક. એક તો બચાવવા આવ્યો નહીં ને એલિયન.
એટલે એ તો સપનું હતું, રિયલમાં ના ચાલુ.
તું હવે મારી હંગાત હેડ, હવે એલિયનને પકડવું જ પડશે, મારે બદલો લેવાનો હોય.
હવે હેડ સોની મોની કરે કાલ હવાર વાત રાત થઈ હવે હોય હેડને સોની મોની એક તો માર ખાઈ ઘરે જઈને ડોસી જોડે હળદર ભરાવજો હોય.
હા ને પુરાભા, જો ઊંઝ્યા કાલ માર ખવડાવીને જો ઊંઝ્યા. હા પુરાભા, અલે હજુ ઊંઘ નહીં ઉઠતી તમારી ભલા આદમી?
મેઘલી શું હે તારે વહેલું વહેલું એક તો
ઓય આખી રાત ઊંઘ આવી નહીં નો, તમને ઊંઘ ઉઠતી નહીં હજુ? આખી રાત એલિયનના સપના આયા, આખી રાત એલિયનના સપના આયા ભલા આદમી. હા
કનું માગીને લાવ્યો તું આ?
અલ્યા મેખુપાનું હે આ કાલે એલિયને ને તું ભેગો થઈને મારો બટન તું નાખે તો ખબર નહીં.
તૂટી જા તૂટી જા.
હા આ નવું પડ્યું તું ને મારે 5 વર્ષ જૂનું, તો કાઢવું પડ્યું મારે. હા
અલ્યા નાટકડા આર્યું કલર વાળું ના શોભે, તારું સારું લાગતું તું.
અલે હવે ડોશી બટન ચોડેલા તાણે લાવું.
અલ્યા આ કારો બિલારો કહેતો તો હવે આ એ કારું થઈ ગયું એમ ને.
તું એ બધું જવા દે, ફટાફટ ઊભો થાય, આપણે એલિયન પકડવા નહીં જવાનું.
મારા નહીં આવું એલિયન બેલિયન જાનો ભાઈ.
ઓહો, તો કોઈ નહીં, હું તો એકલો જઈને પકડીને પછી શક્તિ લઈ લઈશ.
લઈ લે, માર ખાવાનું થાય એક તો રોજ એલિયન જઈને ગોતો ને માર ખાવાનું જઈને.
આ શું લેવા આયા છે?
શું કરવાનું આને?
એ એલિયન ખબર ને, આપણે જોડે જઈએ ને તો જ પકડે. શેટા ભરાય એને હમ.
વાગશે વાગશે વાગશે.
હા, આપણે જોડે જવાનું જ નહીં, શું એલિયન આપણું કરી લે.
એટલે આટલું વજન તું લઈને ફરીશ ત્યાં કરીને કહીએ, અહીં કેટલી સ્પીડમાં દોડે તો આમ કરતા કરતા આમ ફરીને તને ઠઠાઈ દે બે ત્રણ જેવી.
એટલે હા નહીં બરાબર.
કંઈક બીજો પ્લાન બનાવવો પડશે એમ કે કંઈક પ્લાન હોય તો કે તો આવું હું તો.
હવે એક જ પ્લાન છે એના માટે.
શું? મસ્ત પ્લાન હે, આવું જ કરું હવે તો.
ચાલો તા.
હેડો આ મિલ લે, મારે કોમ આવશે સાપરા મેં. સારું કરી લે,
એ તો હું વર્તા લઈ જઉં હોય, કાપી લાવ હું.
મારા હવે સાપરામાં કોમ જ છે અમે ને.
વાય મેલો છો ને મને.
હા રે તમને.
આ પૂરીઓ ખાલી કાલ હંગાત રહ્યો ને મારા તો એલિયન હું ના જવા દઉં, પણ માર ખવડાય માય કાંગલી પૂરીઓ.
એમ હું દાંતન કર લો કરી.
અલ્યા મને ખબર હે પૂરા ભાઈ, હેડો ને તમે ત્રણ દાડે દાંતણ કરો, હવે ચાલશે ના કરો તો આજે હેડો.
હાલ ચા તો પીવા દે.
ચા બાર ચા કશું પીવા દે જવાનું, એલિયનને પકડવાનું એટલે પકડવાનું હતું. હા, આપણી પહેલા જો પેલો ચંદુ, હજુ ભા, પ્રેમો જો કોઈ પકડી જાય ને તો બધી શક્તિ લઈ જાય, ખબર નહીં પડતી ભલા આદમી.
એટલે ચા પીધા વગર લઈ જઈશ ને દારો બગડશે.
કશું દાડો જો આપણે નહીં જઈને બીજા પકડી જાય ને તો આપણો દાડો 100% બગડશે, એના કરતા હેઠ
સારું હેડ આવું, જો દારો બગડે ને તાન તારી વાત હે.
ભલા મેકો નહીં હંગા હેઠ નતું. આ પૂરીઓ અત્યારે આ દોરડું પાડતો નહીં, સનું એલિયન પકડી ગઈ. અલે આ પૂરા પા જુઓ તો ખરી ભલા આદમી, આ દોરડું તો જુઓ.
અલ્યા કહું તો હું મને ચા પીવા દે, ચા પીવા દે, દારો બગાડીશ તું મારો.
હેડો તમે હેડો હવે હેડો.
આ વાગ્યું હશે જબ્બર.
લે ચિયો અજમો ભાગે? લે આ તો હજુ ભાઈ. ઓ હજુ ભા, આમ ભલા મોણા બહાર નીકળો બહાર. આ તમે કોકનો અજમો ભાંગી નાખશો. એટલે આ ચમ આમ કરે? એટલે આમ તો પેલું ઇલિયન કરતું. હા, આ નક્કી ઇલિયનનું જ રૂપ લઈને આવેલું હે.
રવા દેજે હો એલિયન, મને મારતો નહીં, મને કાલનું હજુ કેડમ દુખાય હે. આ ચમ હું કરે હે? અલે હા, તમે તો વર્ષોથી પેલું મૌન વ્રત રહો રવિવારે, એવું ને? તો હજુ પાછો ને? હા. અલે ફૂડો એલિયન તો ચેવું બૂમ પડાવે હે. અલે આ બધન મારે હે. શું એલિયન ચી બાજુ જો એમ? એ તો ઓમ જે પેલા લેબડે મને માર્યો તો કાલ. હોવે હોવે, તમે ગોતો એલિયન ને? એટલે તમારે લેવું હે તો ઓમ જે પેલા લેબડે. હોવે, જા જા.
થાકી રહ્યા, જવાબ દે ને એલિયન ફિલિયન.
થાચા પૂરા થાચા, બે ઘડીક બે.
અને એલિયન આવે ને તોય માર ખાવાનું થાય. બે વખત તો માર કાઢી એલિયન ફોમીન ગોતી, ફોમીન માર ખાવા જવાનું.
લે તું માય કાંગલી જેવું કર્યું કાલ ભૂરિયા, એટલે જો મારી હંગાત આવ્યો ને માતાજીની સોગન પકડી લીધો, બે ત્રણ તો વરગાડ દો તું. હા હે ભૂરિયા, અને એલિયન હાથમાં આવશે શું કરશું આપણે એમ તો કે પેલા.
હા, એલિયન હાથમાં આવશે તો બધી કોમ બધી એના જોડે પહેલા શક્તિ લઈ લેવાની અને એ બધું સાઈડમાં જવા દેવાનું. મારા ભાઈબંધને મારે એનો બદલો લેવાનો પહેલા તો.
અલે આ ભલા આદમી બટન બટન તોડ નાખે તો
એ તો કને તોડ્યા હતા
એલિયન
એલિયન જ્યાં તોડ્યા હતા, ભૂલી ગયો. એટલે મેં તોડ્યા હતા સપના, ખબર આમ કે સપના સપના રિયલ તોડ નાખ્યા હતા.
તારી પેલા એલિયન જોડે માર ખવડાવનારો તું ભૂરિયા. ભૂરિયા જો તું હંગાત આવે જ ને મારી એલિયન ને તું જ ખવડાવ્યું કાલે.
આ એલિયન માર્યો હજુ દુખાય હે હાથે બાથે બધું હમોરે ને. એ તો મને થોડો, હું થોડો બી ગયો હતો એટલે આજ તો નહીં બી આવવાનો. આયો હું કરતું કાલની જેમ હજુ પાણ રૂપ લઈ લીધું લાગે તો.
ભૂરિયા વાત કહું, આ નક્કી એલિયન આવી ગયો ના હજુ ભાન રૂપ લઈને આવજો. આપણે ખબર કાલ શું કહેતું હતું?
હેડ કરે, હેડ કરે.
એટલે તું ઘરે જવા નહીં હારો, ઘરે તને ખબર નહીં આપણે એલિયન પકડવા. અને બે શું મેકો માથા પાડે તારી હંગાત ભલા આદમી.
કાલ મારે કાતી હતી મને ખબર હે.
કાલ ચમ માર ખાધી ખબર?
હા,
તું માય કાંગલી જેવું કર્યું તું.
હજુ પાસે તો
ટેસ્ટ કરીએ હજુ બા જો જો ભૂરિયા બોલો માય કાંગલી હજુ પા નહીં, આ એલિયન જ છે, 100% એલિયન હે. જો
બોલતું નહીં હોય, બોલતું નહીં.
આમ તો હજુ બા બોલ્યા વગર રે.
ના રે,
હજુ બા જો પૂર્યા, જો જો નક્કી આ એલિયન 100% હજુ વન રૂપ લઈને આવ્યું છે. પણ જો પૂરી આજ માર ખાવાની થતી નહીં, બરોબર?
હા તો તારા પ્લાન પ્રમાણે જ કરવાનું બધું. હા આજુ ભા ને તમે નહીં આજુ ભા એલિયન
પકડ પકડ જાય પકડ પકડ એલિયન જાવ ના તું વાંચી ના એલિયન એલિયન
બહુ માર્યો, બહુ માર્યો, બહુ માર્યો. મારા ભાઈબંધને માર્યો, મારા ભાઈબંધને માર્યો.
કા ભલા એલિયન મારી ગયું. ચડી બે ઉપર ઉભો રે, ઉભો રે, તારું લાઈફ દુખો નાખું નું એટલે શક્તિ લઈ લે આપણે. હા પૂરા આગળ આગળ પૂરું ફોન નાખો.
કોણ આ મેઘલા ભૂરિયા?
અલા આ આજુ બા, આજુ બા ઉભા રહો, વાત તો અભરો. હા
ચેટલા વરે હું મૌન વરત રહેતો હતો અને તમે મારો મૌન વરત તોડા.
આજુ બા ઉભા રહો, અલા પણ વાત તો અભરો, ભલાદી વાત અભરો.
તમે એલિયન
એલિયન બોલતું થઈ ગયું, બોલતું થઈ ગયું એલિયન. એટલે એલિયન બોલતું થઈ ગયું.
અલ્યા આજુ પા હે રિયલ વાળા પેલા હી વાળા
અલ્યા, તમે મારું મૌન વરત તોડાયું, મૌન વરત તોડાયું.
નાટક કરી રહ્યું એલિયન, નાટક કરી રહ્યું હોય.
ચેટલા વરે હું રહેતો હતો મૌન વરત, નહીં ખબર તમને? ચિયો વાર હે આજ?
રવિવાર આજ.
તાચીઓ વાળા તને ખબર નહીં? હજુ બા તમને સાચી વાત કહું, આ જે કર્યું બધું ભૂર્યો જ કરે છે.
એટલે મેં નહીં કર્યું, મેં નહીં કર્યું.
દે દો
બીજું જાવ દો, એલિયન ચાકણ હે?
એ ભલા આદમી શું વાત કરું તમને, એલિયન ની શું વાત કરું? ત્રણ દાડે હેરાન કરે, ત્રણ દાડે.
રોજ માર ખાય, રોજ માર ખાય હાર્યો.
અલ્યા મને બતાવો ને, હું આમ ગળચી દબાઈને આમ બધું શક્તિ ને ભક્તિ બધું લઈ લઉં હું.
તમે તો આવે ને તમારા અંગારે, તમે તો બાપડા એલિયન ના પકડાય. હવે છે કોણ પકડો છો તમે એલિયન?
અલ્યા તમે ઓમ જ્યાં ને તમારી પહેલા હું ઓમ નાઠો તો અને એલિયન ની ચેડે ચેડે નાઠો તો.
જો જો જો
એલિયન ચાકણ તોડતો તો આખો દાડો તોડે તોડે થાકી રહ્યો. હેડ મારા હંગાત, તું મને શક્તિ હાલ, હું તને મારા ઘરે લઈ જઈશ ને દૂધ પીવડાવીશ, બધું ખવાડીશ, લાપસી મોહનથાળ ને જલેબી તું કહીશ ને બધું ખવાડીશ. હેડ મારા ઘરે હેડ. મને મારીશ નહીં તું.
આ માર ખાઈ રહ્યા એમને.
તમને મારા
માને મારે જ છે ને.
અલ્યા ભલા આદમી આ ગોમમાં બૂમ પડાય રહ્યું બે ત્રણ દાડે બોલો. મને મને ત્રણ દાડે લાગટ મારે ને આ જદુ ભા મારે બોલો.
અને આ એલિયન મેં એવું માર્યું પૂછી જોવાના.
હે અમે
અલે આ સપના માર્યું, સપના માય કાંગલી કોમ હે ભલા આદમી.
લે મરી જા મરી જા, ટોકણા પોણી લઈને ભૂલ્યા સપના એલિયન મારી હકીકતમાં પકડ ના.
અરે પણ તારે ક્યાં બધું જ કહેવાનું હવે? મેં તો સપના મેં માર્યું, તમે સપના મેં માર્યું ખરી?
મારી હોમાં ખાલી એક દન આવી જાય ને એનું પૂરું કરી નાખવાનું હોય.
બેલ તો કે માર ખાઈને આયા, મારો હમું એકદમ આવી જાય.
એટલે એક જ દન તો પહેલી દન જિંદગીમાં પહેલી દન આવી ને એટલે બીક લાગી ગઈ.
અલે હજુ ભા અમે ત્રણ દાડે એલિયન હે પડે, તમને ખબર એની ખાસિયત ખબર?
ના મને તો પેટારો જ નહીં થયો.
અલે આ ભલા આદમી અલગ અલગ રૂપ લઈને આવે હે.
એ કેવું થયું કહું? વાપરો તા
જા જા બધું ગપ્પુ મારો તમે બે જણા એમ કરીને કે હજુ ભાઈ હાથમાં ના આવે ને હજુ ભાઈ બે જાય.
બી
હવે એલિયન હાથમાં આવશે ને તો મારા હાથમાં આવશે, તમારા હાથમાં તો હું નહીં જવા દઉં.
ઓહો, અમે શું આગળ બકરા ચારવા આયા હે?
વાહ એ તમે જે હોય પણ તમારા હાથમાં એલિયન હવે નહીં આવે.
અલે આ ભલા આદમી ત્રણ દાડે એલિયન ની માર ખાવું અને જો આ વખતે મારી હોમે આવી ને બે ટોટિયા ભાગી નાખું. હા,
મારા ભાઈબંધ ના મારી, મારા ભાઈબંધ ના.
તમે તો માર ખાતા જ રહ્યા અને હું આ પકડ્યો એલિયનને પકડા અને આજ તો પકડીને જ બતાવવાનું.
અને એક વાત ધ્યાન રાખજો.
એ આજુબા એ વાત વાપરો મારે, તમે પછી કહો જાઓ તો જાઓ ભલે માર ખાઓ ને પછી આવજો, પછી આપણે ત્રણ જણા જાહું એલિયનને પકડવા.
અલે પુરાપા,
હું માર ખાય એવો લાગુ તને?
અલે મેઘો માર ખાવ લાગે તમને બધા.
બધાની માર જ ખાતો હોય ને જેને તને હેઠ
અલે આજે પાવ વાપરતા જો,
વાત
નહીં વાપરવું, કોઈની વાત નહીં વાપરવાનું. આજ એલિયન પકડીને જ રહીશ.
જો ગમે આવે ને તમારો અમે અને બોલે નહીં ને અને ઓમ ઓમ કરે ને તો સમજી જવાનું કે એલિયન જ છે રહ્યું.
હવે એલિયન સમજી લેવાનું.
ખાલી આ મેકાને પુરાને ફોન કરી દેજો તમે.
એટલે એવું છે મોણાનું રૂપ લે બધા નકરું ગપ્પુ માર્યા વગર હેઠ.
અલે આપણે ત્રણ જણા થઈને પકડશું.
એ આજુબા વાત કહો આયો ભાઈ, અમે બે વાયકન રાહ જોઈએ હે.
મારે નહીં તમારે અંગત રહેવું. શું હે?
તમે જ્યાં કન જાવ કન જાઓ, માર ખાવ એટલે વાયકન આવજો, અમે વાયકન મળશું તમને.
ના ભૂર્યા ના, આપણે આમ ગોતીએ, તમે આમ ગોતો.
એટલે હું માર ખાય એવો લાગુ?
ગમે એવું તમને શક પડે ને કે આમ આમ કરે ને બોલતું નહીં, ફોન કરજો ખાલી ફોન.
અલ્યા માર ખાધા વગર નહીં સુધરે.
અલ્યા હું એકલો શક્તિ નહીં લઈ લઉં, તમને હું શું લેવા બોલાવું? હે
એ
જવા દે લે ભૂર્યા, જવા દે ના, નહીં મોરે માર ખાય ને તાણું મન છે.
માર ખાય તો જ મન છે એમ તો કહું.
હેડ ફટાફટ ગોતી હેડ આપણે.
રાહ નહીં જોઈ, માર ખાઈને વાજ આવશે.
ના ના ગોતવાનું તું હેડ ના, અહીંયા આમ આવ્યું હતો.
આ બીજી વાર માર ખવડાવશે લાગે, પણ હજુ ભા હંગાત હશે ને તો ત્રણ જાય થઈ મારશું.
એટલે મેં કોઈ એકલો જ કાફી તું હેડ ના ખાલી.
કાલ તો માર ખાધી છે.
એલિયન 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 એલિયનને પકડીને જ રહેવાનું હોય. આ શું થયું? એ ચંદુ, લે હાલ તો અમને તો હતો ને વાંચ છે ભાવ ધન ધન ને આવું તોડતે તું જાન શીખે ભાવ. એટલે ચંદુ કાકા હમણાં તોખણ હતા ને હવે, અને આ બધું તોડતે જાન તમે શીખી ગયા બધું. લે શું હે તમ દો મને. લે ચંદુ કાકા, તમે એલિયન પકડીને શક્તિ લઈ લીધી? બુડો મને તો કેવું તું આમ જાય એકલા એકલા મને લઈ જાવ હંગાત, વળી એકલા એકલા જતા રે, વળી શક્તિ લઈને આવીએ. હવે લાવો અડધી મને શક્તિ હાલ દો, લાવો.
એલિયન ચાકણ હે એલિયન
ત્યાં ગયું લેબડા પર તો નહીં ચડી ગયું ના.
તો તે આવડતું છે લે બરાબર એને.
અલે આ જાદુ વાળું
જો
આયુ પૂરા આયુ.
ચંદુ કાકા હશે લે.
અલે ચંદુ કાકા જો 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 લે લે ચંદુ કાકા
ચંદુ કાકા
એલિયન હે પૂરા 100% એલિયન હે 100%. તું હમણાં
મોન લીધું હશે અમને, આ તો રવિવાર છે.
એક કામ કર, આપણે જે પેલા આઈડિયા કરી હતી ને હજુ બાબર, આના પર ટ્રાય કરીએ.
હોવે.
અને જો એલિયન હોય ને તો આજ મેં કો પકડ્યા કો ના રે ના.
હા, અને ચંદુભા છે તો પાછી બીજી વાર માર ખાવાની. હજુ પાણી માં તો ખાઈને આયા એકવાર.
તું યાદ ન તાર જોઈ દે શું થાય. ચંદુભા
ચંદુભા
પકડ પૂરા પકડ પકડ પકડ. આવી ગયું આવી ગયું, પકડી ગયું એલિયન.
મેઘા, આ તો નહીં મેલવાનું ને.
શક્તિ લાય, શક્તિ લાય તું શક્તિ.
વાવગ્રોજ વાવગ્રોજ.